Banaskantha જિલ્લામાં ડીસા દક્ષિણ પોલીસે નકલી પોલીસ કર્મચારી ઝડપી પાડ્યો. અશોક ચૌધરી નામનો યુવક નકલી પોલીસ બનીને ફરતો હોય ત્યારે દક્ષિણ પોલીસે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પકડાયેલ શખ્સ સામે અગાઉ પણ નોંધાયેલા છે અનેક ગુનાઓ. જ્યારે હાલ ગુજરાતની અંદર નકલી અને ડુપ્લિકેટના કિસ્સાઓ વચ્ચે ડીસામાં પણ એક નકલી પોલીસ ઝડપાઈ આવ્યો હતો, જેની જાણ થતાં ડીસામાં જનતામાં કુતૂહલ સર્જાયું હતું. ત્યારે નકલી પોલીસ બનીને લોકો સાથે કરી રહ્યો હતો છેતરપિંડી. પોલીસે અશોક ચૌધરીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Subscribe now and press the bell icon.
Banas.
Never miss an update.